નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકામાં વહેલી સવારથી પવન સાથે વરસાદ પડતા ડભોઈ તાલુકાના ગામડાના ખેડૂતોમાં ખુશીનું વાતાવરણ જોવા મળેલ છે. તેમને અને વરસાદ પડવાથી ડાંગર પાકને અનુકૂળતા આવે એવો વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનું વાતાવરણ બની ગયેલ હતું. રિપોર્ટ મહેન્દ્ર વસાવા. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.